જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાબુલી ચણા પુલાવ. સૌપ્રથમ ગેસ ચાલુ કરી પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. તેમાં આપણે આખો ગરમ મસાલો, તજ, લવિંગ, એલચી, તમાલપત્ર, મોટી ઇલાયચી, નાની ઇલાયચી, સ્ટાર એનીસ ઉમેરીશું. તેમાં આપણે જીરું ઉમેરીશું અને સ્લાઇસ કરેલું મીડિયમ સાઇઝનો કાંદો ઉમેરીશું. કાંદો લાઇટ ગુલાબી રંગનો થાય પછી તેમાં આપણે એક મીડિયમ સાઇઝનું ટમાટર ઉમેરીશું. ગેસની ફ્લેમ ધીમી કરીને આપણે તેમાં ફેટેલું દહીં તથા આદુ, મરચાં, લસણની પેસ્ટ ઉમેરીશું. ધીમા તાપે આપણે એને સતત હલાવીશું. પછી ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરીશું. તેલ છૂટું પડે ત્યાં સુધી તેને મિક્સ કરીશું. તેમાં આપણે હવે 2.5 કપ પાણી ઉમેરીશું અને પાણીને ઉકળવા દઈશું. તેમાં 1 કપ બાસમતી રાઈસ ધોઈને, પલાળીને, પાણી નિતારીને ઉમેરીશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને હળવા હાથે બરોબર મિક્સ કરવું. 60થી 70% પાણી બળી જાય પછી તેમાં આપણે ઘી ઉમેરીશું અને હળવા હાથે મિક્સ કરી લઈશું. રાઈસમાં આપણે જે ચણાને બાફેલું છે તે પાણી ઉમેરીશું. જો જરૂર લાગે તો જ બીજું આપણે સાદું ગરમ પાણી ઉમેરીશું. પુલાવને આપણે ઢાંકીને એકદમ ધીમા તાપે દમ પર પકાવીશું. જો આપણને સફેદ રાઈસ ન વાપરવા હોય તો આ જ રેસીપી આપણે બ્રાઉન રાઈસથી પણ બનાવી શકીએ છીએ. રાઈસને આપણે 10થી 12 મિનિટ એકદમ ધીમા તાપ પર આપણે પકાવીશું. પેનમાં આપણે એક નાની ચમચી ઘી લઈશું. કાબુલી ચણાને આપણે ધોઈને આખી રાત પલાળી રાખીશું. કાબુલી ચણાને 6થી 7 કલાક પલાળી રાખવા જરૂરી છે. પછી તેનું પાણી નિતારીને બીજું પાણી ઉમેરીને આપણે એને કુકરમાં 2થી 3 સીટી વગાડીને બાફી લઈશું. આ બાફેલા ચણા આપણે પેનમાં ઉમેરીશું. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એકદમ ફાસ્ટ ગેસ પર એને રોસ્ટ કરીશું. તેમાં આપણે એક ચમચી ચાટ મસાલો અથવા તો ચણાનો મસાલો ઉમેરીશું અને બરોબર મિક્સ કરીશું. બારીક સમારેલી કોથમરી ઉમેરીને બરોબર મિક્સ કરીશું. 10થી 12 મિનિટ પછી આપણે તૈયાર કરેલા રાઈસનું ઢાંકણું ખોલીશું. તૈયાર કરેલા ચણા આપણે ભાત ઉપર મૂકીશું અને આપણે જરૂર મુજબ બારીક સમારેલી કોથમરી ભભરાવીશું. હળવા હાથે બધું બરોબર મિક્સ કરીશું અને ગરમા ગરમ પુલાવ રાયતા સાથે સર્વ કરીશું.